હાલમાં તાપી જિલ્લાના નિઝર, કુકરમુંડા, ઉચ્છલ અને ડોલવણ તાલુકામાં યુરિયા ખાતરની અછત સર્જાઈ રહી છે. ખેડૂતોને હાલમાં ડાંગર વગેરે પાક માટે યુરિયા ખાતરની તાત્કાલિક જરૂરિયાત છે, પરંતુ ખાતર સમયસર અને યોગ્ય દરે મળતું નથી. તે ઉપરાંત કેટલાક ખાતરના વેપારીઓ યુરિયા ખાતરનો કાળો બજાર કરી રહ્યા છે અને સરકારે નક્કી કરેલા ભાવ કરતાં પણ વધારે ભાવે વેચી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવું પડી રહ્યું છે. આવી સ્થિતિમાં ખેડૂતોમાં ભારે રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક અસરથી તપાસ કરાવી યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે નિઝર, કુકરમુંડા, ડોલવણ અને ઉચ્છલ મામલતદારને જે તે તાલુકા કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નિઝર અને કુકરમુંડા તાલુકામાં તો ખેડૂતો રાત્રિના સાડા ત્રણ વાગ્યાથી જ ખેડૂતો યુરિયા લેવા માટે લાઇનમાં ઊભા રહી જતા હોય છે. નિઝર, ઉચ્છલ અને કુકરમુંડા જેવા આદિવાસી બહુલ તાલુકાઓમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની શરૂઆત થતાં જ યુરિયા ખાતરની તીવ્ર અછત વર્તાઈ રહી છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. આ વિસ્તારના મોટાભાગના ખેડૂતો આકાશી ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. ઉકાઈ બંધના વિસ્થાપિત હોવાને કારણે તેઓ પ્લોટિંગની નાની જમીનો પર ગુજરાન ચલાવી રહ્યા છે, જ્યાં વરસાદી પાકોની ખેતી જ તેમની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત છે. વરસાદની શરૂઆત થતાં જ ખેડૂતોએ પોતાના ખેતરોમાં કપાસ, ડાંગર, અડદ, મકાઈ, સોયાબીન, મગફળી, જુવાર, તુવેર જેવા વિવિધ ખરીફ પાકોનું વાવેતર કર્યું છે. આ પાકોના યોગ્ય વૃદ્ધિ અને વિકાસ માટે યુરિયા ખાતર અત્યંત આવશ્યક પોષક તત્વ છે. નિંદામણ બાદ પાકોને યુરિયા આપવાથી તેમની વૃદ્ધિ ઝડપી બને છે અને પાક ઉત્પાદન સારું મળે છે. જો કે જ્યારે આ ખાતરની સૌથી વધુ જરૂરિયાત હોય ત્યારે જ તેની અછત સર્જાય છે. હાલમાં આ તાલુકાઓના ખાતરના ડેપો કે ખેતીવાડી સંગઠનોમાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ નથી. જે થોડું ખાતર આવે છે તે પણ ખેડૂતોને તેમના સાત બારના ઉતારા પર માત્ર ત્રણ થેલીના મર્યાદામાં આપવામાં આવે છે. પોતાની મર્યાદિત જમીનમાં વાવેતર કરેલા પાકને બચાવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ ખાતરના ડેપો પર લાંબી કતારોમાં ઊભા રહી જાય છે. ભૂખ્યા તરસ્યા આખો દિવસ પોતાનો નંબર ક્યારે આવશે તેની રાહ જોતા તેમનો દિવસ પસાર થઈ જાય છે. આ પરિસ્થિતિ એટલી વિકટ છે કે કેટલાક વૃદ્ધ અને અશક્ત ખેડૂતો તો લાઇનમાં જ ચક્કર ખાઈને પડી જાય છે. ભૂતકાળમાં તો ખાતરની લાઇનમાં ઊભા રહેવા દરમિયાન કે ખાતર માટેની દોડધામમાં થયેલા અકસ્માતોમાં કેટલાક ખેડૂતોએ જીવ પણ ગુમાવ્યા હોવાના કરુણ કિસ્સાઓ બન્યા છે, જે આ સમસ્યાની ગંભીરતા દર્શાવે છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે આ યુરિયા ખાતરની અછત કોઈ નવી સમસ્યા નથી, પરંતુ દર વર્ષે ચોમાસાની સિઝનમાં નિયમિતપણે આ સમસ્યા ઉદ્ભવે છે. જ્યારે વરસાદી પાકોને યુરિયાની સૌથી વધુ જરૂર હોય છે ત્યારે જ તેની અછત વર્તાય છે. જો સમયસર યુરિયા ખાતર પાકોમાં ન નાખવામાં આવે તો પાકને મોટું નુકસાન થાય છે અને ખેડૂતોને આર્થિક ફટકો પડે છે. આકાશી ખેતી કરતા ખેડૂતો અને વર્ષમાં બે વખત પાક લેતા ખેડૂતો બંને માટે આ એક મોટી મુશ્કેલી બની ગઈ છે. જો કે આ અંગે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.